હવલદાર.
બોલો સાહેબ.
કમિશનર સાહેબે અહીંયા આપણને શું લેવા મોકલ્યા તમને ખબર છે?
ના સાહેબ.
એ આમ જોવો, મારી વાત સાંભળો. આ જંગલ છે ને, આ જંગલની અંદર બહુ મોટો ખજાનો છે અને આ ગામના માણસો બધાય એ ખજાનો કાઢવા હાટુ આ જંગલમાં આવે છે અને જંગલમાં રહે ખૂંખાર જનાવરો. એ જનાવર રહ્યું ને ખજાનો કાઢવા વાળાને મારી નાખે છે. એટલે કમિશનર સાહેબે આપને અહીંયા મોકલ્યા છે કે કોઈ પણ માણસ આવે ને એને જંગલની અંદર ગરવા નથી દેવાના, બરોબર?
બરોબર.
માણા લાલચી આવે અને જનાવરનો શિકાર થઈ જાય છે, એટલે હરખી ધ્યાન રાખજો, બરોબર? હા એમ.
આહા હા હા, શું જિંદગી મળી છે! મારે તો આખી જિંદગી જાડિયાનું ઓલા કામ જ કરવાનું અને અહીંયા જંગલમાં આવીને આખો દી લાકડા કાપવાના. હવે લાકડા તો કાપવા જોઈશે. આ શું છે? અરે બાપ રે, આ તો હોનાનો હાર છે. નક્કી 2-3 લાખનો તો હશે. પણ જંગલમાં અહીંયા હોનાનો હાર કોનો હશે?
હવલદાર.
બોલો સાહેબ.
ઓલો મારા દીકરા મારાનો કયો હે? હોય, ઉભો રે. મારા દીકરા મારા ના. હાલો હાલો હવલદાર, ગાય ગાય ને પાછો વારી. હોય, ઉભો રે.
પોલીસ વાળા મને હાથ પાડે. લઈ કઈ કઈ ભાઈ, હેલો જાવ.
ઉભો રે. તું આયા તારો બાપ જંગલમાં શું કરે?
સાહેબ, હું તો આ જંગલમાં લાકડા કાપવા આવ્યો હોઉં.
લાકડા કાપવા આવ્યો હોક પછી ખજાનો કાઢવા?
શું સાહેબ, ખજાનો?
એ હા તારો બાપ, તને નથી ખબર? આયા તારો બાપ આ જંગલમાં ઘણો ખજાનો છે અને કેટલાય માણસો ખજાનો કાઢવા હાટુ આ જંગલમાં આવે છે અને તારો બાપ આ જંગલમાં ખૂંખાર જનાવર હોતક રહે છે. એ જનાવર જો તને ફાડી ખાશે તો?
હે સાહેબ, હા, શું કા જંગલમાં ખજાનો છે?
એ હા તારો બાપ, અને આ જંગલમાં લાકડા કાપવાના છે તારો બાપ, તને ખબર નથી આ જંગલમાં લાકડા કાપવાની મનાઈ છે?
ના સાહેબ, મને નથી ખબર. જી હોય એવું જવા દ્યો ને.
જવા દ્યો ને, ક્યાં દીકરો થાસ? હાલ હવે સાનો માનો આમ નીકળે ને હવે કોઈ દી એન્કોર જંગલ બાજુ દેખાતો નહીં, બરોબર?
ઓ સાહેબ.
ઊભો છો શું? નીકળ આમ.
મારા દીકરા મારાનો કે લાકડા કાપવા આવ્યો હતો. અને જોયું ને હવલદાર, આપણે બે ધ્યાન રાખતા હતા તોય મારા દીકરા મારાનો અંદર ગરી ગયો. આમ જોવો, આના સિવાયનો કોઈ બીજા માણસો અંદર નથી ને. હાલો ચક્કર મારી, જો કોકનો જીવ ગયો ને તો કમિશનર સાહેબ આપણા બેની નોકરી કાઢી નાખશે. હાલો હાલો, અને હરખી ધ્યાન દીજો.
આહાહાહા. મેં મારા માણા રોહિત્યાને જંગલમાં લાકડા કાપવા કાઢ્યો છે અને મારે જવું છે વાડીએ. વાડીએ ઘણું કામ છે. હાલે આ એની મને રોહિત્યો મારો દીકરો કુવાડો લઈને તો ગામમાં રખડે. આ જંગલમાં લાકડા કાપવા ગયો હોય છે કે નહીં? એ તારી જાતના ઉભો રે તો ભલા મણા, મેં તને કાકા જંગલમાં લાકડા કાપવા કાઢ્યો તો અને તું કુવાડો લઈને ગામમાં આટા મારે છે?
એ તારો બાપ હું લાકડા કાપવા ગયો તો એ વાત તારી હાચી, પણ તારો બાપ આપણા ગામનું જંગલ રહ્યું ને એમાં ખજાનો છે, ખજાનો.
<laughs> તારી જાતના રોહિત્યા કાકા તું શું વાયડા કરે? આપણા ગામના જંગલમાં નકરા લાકડા છે ને ઝાડવા છે, અહીંયા આવે ભલા મણા ક્યાં ખજાનો હતો?
એ તારો બાપ તું નથી માનતો ને, ઘડીક ખાઈને તને દેખાડું. આમ જો તારો બાપ આપણા ગામના જંગલમાંથી હોનાનો હાર જીડ્યો.
અરે બાપ રે, એની મને રોહિત્યા, આ હાર તો તારો બાપ હાસો છે અને હાસુ કા હોનાનો છે, આ નક્કી 1-2 લાખ નો દઈશે હો. પણ તારો બાપ રોહિત્યા અહીંયા જંગલમાં ભલામણા કોકનો પડી ગયો હોય છે.
એ તારો બાપ હું તારા ઘોડે નતો માનતો, મને એમ હતું કે આ જંગલમાં કોકનો હાર પડી ગયો હશે, પણ તારો બાપ મને પોલીસ વાળા ભેગા થયા ને એને મને કીધું કે આ જંગલ રહ્યું ને એમાં ઘણો બધો ખજાનો છે.
હે તું હાચું કેસ?
હા હા તારો બાપ.
તો તારી માને રોહિત્યા ભલામણા તું ગામમાં હાર લઈને પાછો વી આવ્યો, અહીંયા તારો બાપ ખજાનો ગોતાય નહીં. હે
એ તારો બાપ જાડિયા એ જંગલમાં મનાય છે અને એમાં જંગલી જનાવર છે, પોલીસ વાળા એટલે જ મને પાછો ઘરે કાઢી મૂક્યો.
હે અરે એની માને પછી ભલામણા તું ક્યાંથી કાકા ખજાનો ગોત?
હા
ભલે અહીંયા રોહિત્યા મનાય હોય, સમજો ઈ ખજાનો આપણા હાથમાં આવી જાય છે ને તો આપણે બે ભલામણા કરોડપતિ બની જઈશું. આમ તું જોતો ખરો, આ 1-2 લાખ નો ધાર હશે. અહીંયા એની માને જો ખજાનો જડી જાય છે તે કેટલા કરોડ નો ખજાનો હોય છે, તું ઈ તો વિચાર કર.
એટલે એ વાત તારી જાડિયા હાચી.
હા તો હાલ આપણે બેને જાવું પાછું જંગલમાં ખજાનો ગોતવા. હાલ.
ના જાડિયા મને બીક લાગે, હું ના આવવાનો.
તારી જાતના મહણિયા રોહિત્યા ભલામણા, તારે ક્યાં સુધી મારા ભેગું દાડીએ રહેવું છે? તું કાંઈક લાંબુ વિચાર, લાંબુ. સમજો ઈ જંગલમાં ખજાનો જડી જાય છે ને પછી તું પૈસા વાળો થઈ જાય અને હું તને કેમ કામે રાખું હું એમ પછી તું બીજા માણસ કામે રાખી શકીશ.
હે જાડિયા હાસુ?
હા તારો બાપ સમજો હાથમાં પૈસા આવે ને એટલી વાર છે. હાલ આપણે ખજાનો ગોતવા જાય. હાલ.
હાલ તો ખાઈ ખા.
હા
હવલદાર, આપણે હવે આખા જંગલમાં આટો મારી લીધો છે, હવે ઉપાધિ નથી, કારણ કે જંગલમાં જેટલા માણસો હતા ને એ બધાને આપણે બહાર કાઢી નાખ્યા, એટલે હવે આપણે નિરાશ છીએ.
બોલો સાહેબ.
પણ એલા અત્યારે કોનો ફોન આવ્યો? આ લે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, આ બોલો કમિશનર સાહેબ. એ હા હા સાહેબ, અમે જંગલમાં જ છેવી. એ તમે ઉપાધિ ન કરો, અમે કોઈની અંદર નહીં કરવા દેવી. એ હા, સારું સારું, હાલો. એ હા કમિશનર સાહેબ, એ હા રાખો. પણ શું છે હવલદાર?
પણ સાહેબ આમ તો જોવો.
અરે બાપરે, આ તો મારા દીકરા મારાનો ઓલો લાકડા વાળો જ છે, જેને આપણે હમણાં પાછો કાઢ્યો, અને એની હારે બીજો કોક હોતક છે. આ મારા દીકરા મારાના આપણને લાકડાનું બાનું દઈને ખજાનો કાઢવા જ આવેલા છે.
પણ સાહેબ આમ આગળ તો જોવો.
અરે બાપરે હવલદાર, અહીંયા તો તમારો બાપ વાઘ છે, અને એ વાઘ જો આ બેને ફાડી ખાઈએ ને તો કમિશનર સાહેબ આપણા બેની નોકરી કાઢશે. હાલો હાલો, કાંઈ કાંઈને બચાવવા પડશે.
એટલે રોહિત્યા, ભલા મણા આપણે કાકા કેરના જંગલમાં વી આયા છે. આ હોનાનો હાર તને ક્યાંથી જડ્યો તો એ મને કે, અહીંયા જ બધો ખજાનો હશે.
એ તારો બાપ હજી આગળ છે, તું ઉતાવળો થઈને હાલ આમ.
હા હા હા, હાલ હાલ, કાંઈ કાંઈ. રોહિત્યા ઉભો રે. તારો બાપ પોલીસ વાળા કહેતા તે વાત સાચી, આ જંગલમાં તો આ ચુકા જનાવર છે.
હે, તને ક્યાંથી ખબર?
તારો બાપ તું આમ જો, સામે જો કેવડો મોટો વાઘ છે.
એ જાડિયા, તો તારો બાપ હવે આપણે શું કરશું?
તારો બાપ આ વાઘ થી તો બચવું જોઈશે ને. હું કહું એમ કરતો આપણે બચશું.
શું તું ગાય ગા કે?
હવે આમ જો, અહીંયાથી ભાગ તો જ આપણે બચશું. ભાગ તારી મને ભાગ. ઓય બાપા, ઓય બાપા, ભાગ તારી મને ભાગ નો જા. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. હાલે લે, એની મને આ વાઘ તો ઓલા રોહિત્યા વાય થઈ ગયો. હવે એની મને શું કરવું? આજ નક્કી વાઘ રોહિત્યાને મારી નાખશે. આહા, આ ખજાનો લેવો તો બહુ ભારે પડ્યો. સાહેબ, સાહેબ, સાહેબ તો આ બાજુ જ છે.
એ હવલદાર, ઓલા મારા દીકરા મારા આલી બાજુ જ હતા, ઘડીકમાં ક્યાં વ્યા ગયા?
સાહેબ, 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 એ તમે કાંઈ કા મારા માણસને બસાવો, ઓલા રોહિત્યાને એની વાયે વાઘ છે.
નો હોય.
હા સાહેબ, આ બાજુ છે, હાલો કાંઈ કા.
હાલો હાલો.
ધોળો ધોળો સાહેબ, હારું તમે ભેગા થઈ ગયા.
અરે બાપરે,
સાહેબ, સાહેબ, મારા માણાને બસાવો.
એ તારો બાપ તારા માણાને બસાવવાનો ક્યાં દીકરો થાસ? આમ જોતો નથી, ઓલો વાઘીને ખાય છે. તારો બાપ તારો માણા મરી ગયો હે.
સાહેબ,
અને તમારો બાપ એને તો મેં ના પાડી હતી કે તું અહીંયા આવતો નહીં, તોય આય કણે આયા.
સાહેબ, હવે તો આ ખજાનો કાઢવા આયા હતા.
એ ખજાનાનો ક્યાં દીકરો થાસ? ઓલા એકને તો મારી નાખ્યો હે અને હવે આલી બાજુ કોઈ દી આવતા નહીં. અને આમ જો સાના માના તમારો બાપ નીકળો, નકર ઈ વાઘ રહ્યો ને આપણને મારી નાખશે.
ઓય બાપા, મારો માણા.
ભાગો.